નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાતે જણાવ્યું કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારો વાવણીથી વંચિત છે. જ્યાં વરસાદ નથી ત્યાં પણ દસ જુલાઈ સુધી સારો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારે થશે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ છે. રાજ્યભરમાં સારો વરસાદ રહેશે, જેમાં સામાન્ય રીતે સાત ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. કેટલાક વિસ્તારમાં જ્યાં વધારે તીવ્રતાના વરસાદની આગાહી છે ત્યાં સાત ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર સતત વધી રહ્યું છે. ગુજરાતને હજી થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. જો કે અગિયારમી જુલાઈ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ છે. દસમી જુલાઈ સુધી ગુજરાતના બે જિલ્લાને ખાસ સાવધાન રહેવાની ખૂબ જ જરૂર છે, કારણ કે હવામાન વિભાગ દ્વારા તો કરાઈ જ છે, પરંતુ હવે પરેશ ગોસ્વામીએ પણ આગાહી વ્યક્ત કરી છે. ત્રીજી જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે સતત નબળું પડી રહ્યું હતું. ત્રીજી તારીખે આ સર્ક્યુલેશનના તમામ ભાગ ઉત્તર ગુજરાતમાં આવી ગયો હતો, જેથી ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ નોંધાયો હતો. જોકે હવે આ સિસ્ટમ નબળી પડી ચૂકી છે, પરંતુ બીજી તરફ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે બંગાળની ખાડી સુધી પહોંચી ચૂક્યું છે. આ બે સિસ્ટમના કારણે એક ટ્રફ રચાઈ ગયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આગળ વધશે, જેથી ગુજરાતમાં દસથી અગિયારમી તારીખ સુધી સારો વરસાદનો વર્તારો આપે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ નવા રાઉન્ડમાં સૌથી વધુ તીવ્રતા દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળશે. આ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા દેખાય તેવું પણ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાને ખાસ સાવધાન રહેવાની તાતી જરૂરિયાત છે. વરસાદ સાબરકાંઠા અને અરવલ્લીને ધમરોળી નાખશે. આ ઉપરાંતના વિસ્તારોમાં તોફાની વરસાદ થશે. મધ્યપ્રદેશ બોર્ડર પર રહેલા વિસ્તારમાં મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર વિસ્તારોમાં પણ સારો વરસાદ પડે તેવી શક્યતા છે.
હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારો વાવણીથી વંચિત છે. જ્યાં વરસાદ નથી ત્યાં પણ દસ જુલાઈ સુધી સારો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધારે થશે. સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતાઓ છે. રાજ્યભરમાં સારો વરસાદ પડે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ દેવભૂમિ દ્વારકા, ભાવનગર અને સુરતમાં ભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા, ભાવનગર અને સુરતમાં ભારે વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાયના જિલ્લાઓમાં પણ આજે ધોધમાર વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગે આજે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટમાં વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ આપ્યું છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજથી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.